તો વિશ્વ ઉમિયા રથનું આદરોદ ભરૂચમાં ભવ્ય સ્વાગત કરાયું હતું આધ્યાત્મિક ચેતનાના આધાર બિંદુથી સમાજ અને વ્યાપારી સંબંધનો માપ વૈશ્વિક જોદાન થકી જરૂરિયાતમંદ પરિવારોને શિક્ષણ આરોગ્ય રોજગાર સ્પોર્ટ્સ તથા કલ્યાણ ક્ષેત્રે સન્માનપૂર્વક મદદરૂપ થઈ સમાજ ભાવનાને મજબૂત બનાવવાના લક્ષ્ય સાથે સંસ્થાપત અને કાર્યો કરી રહી છે

ત્યારબાદ મહાઆરતી અને રાસ ગરબા પણ યોજાયા હતા જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં સમસ્ત કરવા પાટીદાર સમાજના લોકો અને અન્ય સમાજના લોકો પણ માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી સાથે જ આરથ ચામુંડા મંદિર તુલસીધામ થઈ સમગ્ર ભરૂચમાં ભ્રમણ કરી સાંજે ભરૂચ જીઆઈડીસી કરવા પાટીદાર સમાજની વાડીમાં રાત્રિ રોકાણ કરી આવતીકાલે રથ આગળ પ્રસ્થાન જયમા ઉમિયા વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અમદાવાદ દ્વારા પૂર્ણ ગુજરાતમાં રથનું દિવ્ય રથનું પરિભ્રમણ ચાલી રહ્યું છે એના ભાગરૂપે ભરૂચ જિલ્લાની અંદર દિવ્ય રથ જે ત્રીસ તારીખ ડિસેમ્બરમાં અહીંયા આગમન થયું હતું અંકલેશ્વરમાં અને એ રથ આજે ભરૂચ શહેરની અંદર આવેલો છે આજે સાંઈ મંદિરથી અહીંયા નગરયાત્રા નીકળશે અને મુક્તાનંદ સોસાયટી તુલસીધામ થઈ અને કચ્છ કડવા પાટીદાર વાડીની અંદર રાત્રે આ નગરયાત્રા જે છે માતાજીની એ પૂર્ણ થશે રાત્રે ત્યાં મહાઆરતી થશે ભંડારો થશે અને રાસ ગરબા થશે આ વિશ્વમયા ફાઉન્ડેશનનો મૂળભૂત હેતુ એ છે કે મા શક્તિ જગતજનની છે આખા જગતની જનની છે એ શક્તિનું નામ ઘેર ઘેર ગુંજતું થાય ઘરે ઘરે બધા દર્શન કરી શકે અને વિશ્વ વ્યાપ ફાઉન્ડેશનનું જે ધામ છે સો વીઘા જમીનની અંદર બે હજાર કરોડનો જે પ્રોજેક્ટ છે એ પૂર્ણ કરવા માટે સૌ સહયોગી પણ થઈ શકે એવા એક આશય સાથે આ યાત્રા નગરયાત્રા નીકળી રહી છે માના આશીર્વાદ ભરૂચ શહેરની પ્રજા ઉપર ઉતરે એ માને અભ્યાર્થના જય માઉમિયા જય માતા